નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વૃંદાવન ટાઉનશીપમાં અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી તારીખે થઈ રહી છે. તેના અનુસંધાનમાં રામલલ્લાનું પૂજન કરી કળશ યાત્રા કાઢવામાં આવી, તો સાથે જ રામધૂન અને રામના ગીત વગાડી રસપ્રદ આધ્યાત્મિક માહોલ વચ્ચે રામ, સીતા, શબરી વેશભૂષાની સાથે હનુમાનજીની સરસ મજાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વૃંદાવન ટાઉનશીપથી સંગમ ચાર રસ્તા થઈ અને વિજયનગર માઈ માતાજીના મંદિર સુધી આ રેલી કાઢી પાછી વૃંદાવન ટાઉનશીપમાં પરત ફર્યા અને ત્યારબાદ રામજીનું મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. બહેનો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં કળશ યાત્રા, શોભાયાત્રામાં વૃંદાવન ટાઉનશીપના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખરા અર્થની અંદર અયોધ્યાના રામલલ્લાની પ્રતિષ્ઠા પણ અહીંયા જ થઈ હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.
અયોધ્યામાં રામ જન્મભૂમિમાં જ્યારે આખો સમગ્ર દેશ ઉત્સાહિત થઈને રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની આતુરતાથી પાંચસો વર્ષની સંઘર્ષ યાત્રા બાદ જ્યારે એનું આજે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે એની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે બાર બાવીસ તારીખે થઈ રહી છે, તો એના અનુ અનુસંધાન અનુસંધાનમાં અમારા ટાઉનશીપની બહેનોએ એક કળશ યાત્રાનું આયોજન કરેલ છે અને જેનું અત્યારે અમે શુભારંભ કરી રહ્યા છીએ. જે અહીંયા ટાઉનશીપની દરેક ગલીમાં ફરીને પાછળ અમારે ત્યાં વિજયનગર છે, ત્યાં માઈ મંદિરે જઈને એનું સમાપન થશે.